બોટાદ શહેરમાં જિલ્લા કોંગ્રેસ દ્વારા યોજવામાં આવી પ્રેસ કોન્ફરન્સ. બોટાદ જિલ્લા કોંગ્રેસ દ્વારા આજરોજ ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સેક્રેટરી રાજ મહેતાના અધ્યક્ષસ્થાને યોજી પ્રેસ. ભાજપ પર કર્યા આકરા પ્રહાર. ભાજપ દ્વારા વોટ ચોરી કરાતી હોય તેવા લગાવ્યા આરોપ. ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના બંધારણને બદલી હવે ચૂંટણી પંચમાં મૂકવામાં આવતા જવાબદાર અધિકારીની નિમણૂક પણ ભાજપના આગેવાનો કરતા હોય તેવા રાજ મહેતાએ લગાવ્યા આરોપ. એક ઘરમાં 50 50 વોટ હોવાના લગાવ્યા આરોપ. આગામી દિવસોમાં કોંગ્રેસના કાર્યકરો દ્વારા ઘર ઘર સુધી પહોંચી વોટ ચોરીની વાત લોકો સુધી પહોંચાડી લોકોને જાગૃત કરવાનું અભિયાન શરૂ કરવામાં આવશે. અન્ય રાજ્યમાં અત્યાર સુધીમાં 5 કરોડ લોકોની સહી લેવામાં આવી છે અને આગામી દિવસોમાં વોટ ચોરીના અભિયાનને કોંગ્રેસ વધુ આક્રમક થઈ કામગીરી કરી આગામી દિવસોમાં ચૂંટણી પંચ પારદર્શક કામગીરી કરે તેવા સતત પ્રયત્ન કોંગ્રેસના કાર્યકરો અને આગેવાનો દ્વારા કરવામાં આવશે. SG ન્યુઝ ગુજરાતી, બોટાદ.
કોંગ્રેસની પ્રેસ કોન્ફરન્સ છે, તો શું કારણ?
આજે દેશભરમાં ઘર ઘરમાં એક સળગતો પ્રશ્ન છે. દરેકના મનમાં એક વિચાર છે, દરેકના મનમાં એક પ્રશ્નાર્થ છે કે આ શું છે, વોટ ચોરી શું છે? દરેક માણસ વિચાર કરી રહ્યો છે. બાબા સાહેબ આંબેડકરે આપેલો જે મોટામાં મોટો અધિકાર, જે લોકોને વોટ આપવાનો અધિકાર, એ ભાજપે લોકોના હાથમાંથી ઝૂંટવી લીધો છે. અને રાહુલ ગાંધીજીએ 6 મહિનાની મહેનત પછી એ પૂરેપૂરું ઉજાગર કર્યું છે. બે વિધાનસભાઓમાં 6 મહિના સુધી મહેનત કર્યા પછી અને એ પ્રૂવ કરી દીધું છે કે વોટ ચોરી થાય છે, થાય છે અને થાય છે. અમારો પ્રશ્ન એક જ છે કે ભાઈ, શા માટે ચૂંટણી પછી તરત જ વીડિયો રેકોર્ડિંગ કેન્સલ કરવામાં આવે છે? શા માટે મતદાર યાદીઓ ચોખ્ખી આપવામાં આવતી નથી? શા માટે 2-6 મહિનાની મતદાર યાદીઓમાં લાખો મતદારો વધી જાય છે? શા માટે તમે મતદાર યાદીઓ જોડે છેડછાડ કરો છો? આ કોઈ પણ વસ્તુનો વિપક્ષને જવાબ નથી આપી શકતા. સત્તાધારી પક્ષ તો નથી આપી શકતો, પણ આપણું ચૂંટણી પંચ પણ આપી નથી શકતું. ઉલટાનું વિપક્ષને ધમકાવે છે કે બધું ખોટી વાતો કરે છે. પણ મારે તમને એક વસ્તુ કહેવી છે. આજથી 15 વર્ષ પહેલાં ચૂંટણી પંચના જે પ્રમુખ છે, ચૂંટણી પંચના પ્રમુખને બદલવાની, જે નોમિનેટ કરવાની જે સત્તા છે, એ ત્રણ જણાની કમિટીમાં હતી. બાબા સાહેબ આંબેડકરે એક કમિટી બનાવી હતી, પ્રાઇમ મિનિસ્ટર ઓફ ઇન્ડિયા તેમજ વિરોધ પક્ષના લોકસભાના નેતા તથા ચીફ જસ્ટિસ ઓફ ઇન્ડિયા, એમ ત્રણ જણની કમિટી ચૂંટણી પંચના પ્રમુખને બનાવી શકતા હતા. હવે આ લોકોએ છેલ્લા 10 વર્ષથી આખી કમિટી બદલી નાખી છે. કમિટી બદલીને એમાં પ્રાઇમ મિનિસ્ટર ઓફ ઇન્ડિયા, વિરોધ પક્ષના નેતા અને બીજું ચીફ જસ્ટિસ ઓફ ઇન્ડિયાની જગ્યાએ પ્રાઇમ મિનિસ્ટર ઓફ ઇન્ડિયાને ગમે એ પોતાનો મિનિસ્ટ્રીનો માણસ એમાં મૂકવાનો, એટલે અમિત શાહ. તથા આ કરવાથી એ લોકો પોતે જાતે જ પોતાના પપેટ તરીકે ચૂંટણી પંચના જે પ્રમુખ હોય છે એને મૂકી દે છે. એને કારણે આ બધા પ્રોબ્લેમો ચાલુ થયા છે અને આ જ વસ્તુ એમણે લોકો પાસેથી એમનો મતદાર અધિકાર છીનવી લીધો છે અને એક એક જગ્યાએ એક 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 બેડરૂમના ફ્લેટમાં 50 50 મત, કોઈ દિવસ વિચારી શકાય એમ છે? અમદાવાદમાં પણ એવું થયું છે કે એક બેડરૂમના ફ્લેટમાં 50 મતદાર મળ્યા હતા તથા આવું આખા દેશમાં મોટા પાયા પર ચાલી રહ્યું છે. આ વસ્તુ રાહુલજીએ ઉજાગર કરી છે. અત્યારે આખા દેશમાં 5 કરોડથી વધારે સહીઓ ભેગી થઈ ગઈ છે અને એનાથી વધારે પણ સહીઓ ભેગી કરીને અમારા આદરણીય પ્રમુખ રાહુલજી પ્રાઇમ મિનિસ્ટર ઓફ ઇન્ડિયાને નહીં પણ પ્રેસિડેન્ટ ઓફ ઇન્ડિયાને આ વસ્તુ ઉજાગર કરશે કે દેશમાં કંઈક ખોટું થઈ રહ્યું છે, મોટા પાયે ખોટું થઈ રહ્યું છે અને તમે આની અંદર કઈ દખલગીરી કરો અને આમાં કંઈક આનો રસ્તો કાઢો. આજે દેશનો દરેકે દરેક નાગરિક પોતે વિસમણામાં છે કે ભાઈ, આ શું ચાલી રહ્યું છે, ખરેખર વોટ ચોરી છે કે એનાથી ખરાબ છે? માટે મારી પ્રેસના મીડિયાના મિત્રોને એક જ વસ્તુની રિક્વેસ્ટ છે કે આ વસ્તુ ઘરે ઘરે, ગામે ગામ પહોંચાડે અને લોકોને પોતાનો ખરેખર મતદાન છે કે નહીં, પોતાનું નામ મતદાર યાદીમાં છે કે નહીં. જો મતદાર યાદીમાં નામ નહીં હોય તો કાલે આધાર કાર્ડમાંથી બી નામ જતું રહેશે. એટલે આ લોકો બહુ મોટા પ્રમાણે છેતરપિંડી કરી રહ્યા છે. એટલા માટે એકે એક ભારતનો નહીં, એકે એક જણ નાગરિક પોતે જાગૃત થઈ અને આ પોતાની મતદાર યાદીના નામનું ચેક કરે એવી અભ્યર્થના સાથે આખી કોંગ્રેસ પાર્ટીએ આખા દેશમાં આનો ઝુંબેશ ઉપાડી છે અને અમે એક એક મતદારને કહેવા માંગીએ છીએ કે તમે પણ તમારું મતદાર યાદીમાં નામ છે કે ચેક કરી લેજો, આધાર કાર્ડ જોડે લિંક છે કે નહીં એ પણ ચેક કરી લેજો અને ઘણા લાભો હોય છે ગવર્મેન્ટના, એટલે એ પણ ચેક કરી લે. જય હિન્દ, જય ભારત.
રાજભાઈ, વોટ ચોરીનો જે આરોપ છે જે કોંગ્રેસનો, આપની દૃષ્ટિએ કેવા પ્રકારની ચૂંટણી પંચની કામગીરી થાય તો આ પારદર્શક વહીવટ થઈ શકે? આપની માંગ શું રહેશે?
ચૂંટણી પંચ પૂરેપૂરું પારદર્શક કરવા માટે એણે બેઉ પાર્ટીના લોકોને 6 મહિના પહેલાં આખી મતદાર યાદી આપવી જોઈએ અને ચૂંટણીના પહેલાં એક મહિના પહેલાં પણ બીજી મતદાર યાદી આપવી જોઈએ અને રાષ્ટ્રીય પાર્ટીઓ તથા બીજી પાર્ટીઓ જે રજિસ્ટર છે એની જોડે વાત કરી અને તમે આ મતદાર યાદી ચેક કરી લો એવું કહેવું જોઈએ. પણ ચૂંટણી પંચ પોતે જ પિંજરામાં ઊભી છે એટલે એવું કોઈ દિવસ બતાવતી નથી.
લાગે છે કોંગ્રેસનું જે પ્રમાણે અભિયાન ચાલુ છે તેને કોઈ ફેરબદલી થશે નહીં થાય તો આગામી દિવસોમાં રાષ્ટ્રીય લેવલે કોંગ્રેસની શું કામગીરી રહેશે?
કોંગ્રેસ હંમેશા પ્રજાની પડખે ઊભી રહી છે અને પ્રજાની કામગીરી કરતી જ રહેશે. પ્રજાને બધી ખબર જ છે અને આ વસ્તુથી બહુ મોટો આખા દેશમાં ભૂચાળ આવેલો છે અને લોકો આનાથી ઘણી સરકારો હવે પછીની સરકારોમાં હવે પછી ચૂંટણી પંચ બી પોતે ગભરાશે અને આવી વોટ ચોરી થતી મોટા પાયા પર અટકશે એવું અમે માનીએ છીએ અને તમને હવે પછીના ચૂંટણીના રિઝલ્ટોમાં પણ એ દેખાશે.